દુનિયામાં કેટલીક એવી વસ્તુઓ થઈ રહી છે જે દરેક જીવ પર અસર કરે છે. આ મારો ઈરાદો છે, આ મારી ઈચ્છા છે અને મારા આશીર્વાદ છે કે તમારે આ લહેર પર સવાર થવું જોઈએ. તમે ક્યાં છો તેનાથી કોઈ ફરક નથી પડતો. તમારે કંઈ માનવાની કે ન માનવાની જરૂર નથી. તમારે બસ એક નાનો પ્રયોગ કરવાનો છે. તમારે આ મહાશિવરાત્રિની સુનામી પર સવાર થતા શીખવું જ જોઈએ.
હેલો સદગુરુ, હું ઘણા સમયથી તમને યુટ્યુબ પર ફોલો કરું છું અને તમે આપેલી સાધનાઓ પણ કરું છું, પણ એક બિન હિન્દુ તરીકે મને નથી ખબર કે હું શિવ સાથે જોડાઈ શકું કે નહીં. શું મહાશિવરાત્રિ મારા માટે પણ છે?
Oh. <laughs> Mahashivratri.
મહાશિવરાત્રિનું મહત્વ ગ્રહોની સ્થિતિને કારણે છે.
So, Mahashivratri,
મહાશિવરાત્રિ આ ગ્રહ પર રહેલા દરેક જીવ માટે મહત્વની છે. જ્યારે હું દરેક જીવ કહું છું, પછી ભલે તમે કીડા હો, જંતુ, પક્ષી, ઝાડ કે પ્રાણી હો, અને ખાસ કરીને જો તમે મનુષ્ય હોવ તો, કારણ કે લાભ લેવા, સાચો લાભ લેવા માટે તમારી કરોડરજ્જુ સીધી હોવી જોઈએ. સદભાગ્યે આપણે મનુષ્યો જ એકમાત્ર એવા છીએ જેમને આપણી મરજી મુજબ કરોડરજ્જુ સીધી રાખવાની આ શક્યતા મળી છે. તમારામાંથી જેઓ આડા પડી ગયા છે, તમે જ્યાં પણ હોવ, હવે સીધા બેસવાનો સમય છે, કારણ કે આ દિવસે ઊર્જાનો કુદરતી ઉછાળો આવે છે. એનાથી કોઈ ફરક નથી પડતો કે તમારો ધર્મ કયો છે, સંસ્કૃતિ કઈ છે. જો તમારી પાસે કરોડરજ્જુ છે અને એ સીધી છે, તો તમને ખૂબ મોટો ફાયદો થઈ શકે છે. પણ ભલે તમારી પાસે કરોડરજ્જુ ન હોય તો પણ તમને ફાયદો તો થશે જ. જુઓ, આ કઈ રીતે થાય છે એના વિશે તો આપણે ઘણું કહી શકીએ, પણ એક સાદું ઉદાહરણ આપું તો, તમે બધા જાણો છો કે આજે આધુનિક જહાજો પરમાણુ શક્તિથી ચાલે છે
You know,
અને તે અલગ પ્રકારના છે, પણ તેમ છતાં એક નાવિક માટે, ખાસ કરીને જો તમે 100થી 200 વર્ષ પહેલાં નાવિક હોત,
where
જ્યારે તમે સડ પર નિર્ભર હતા, ત્યારે ભરતી નક્કી કરતી હતી કે તમે ક્યાં જશો અને ક્યારે જશો.
tide essentially means
ભરતીનો મતલબ એ છે કે પૂનમ કે અમાસને કારણે એ 2-3 દિવસોમાં આખો સમુદ્ર ઉપર ઉઠે છે. લાખો કરોડો ટન પાણી ઉપર ઉઠે છે.
rises.
તમારે આ જાણવું જોઈએ, પૃથ્વી પરનું 96.5% પાણી સમુદ્રમાં છે અને તે દિવસે એ ખાસું ઉપર ઉઠે છે અથવા તો એ થોડા દિવસોમાં. અને આ પણ એવો જ એક દિવસ છે. તો દુનિયાના તમામ પ્રવાહી ઉપર ઉઠી રહ્યા છે. જ્યારે સમુદ્ર ઉપર ઉઠી શકે તો તમે ગમે ત્યાંના હોવ, કોઈ પણ સંસ્કૃતિના હોવ, તમે ગમે તે માનતા હોવ કે ન માનતા હોવ, તમારું શરીર લગભગ 2/3 પાણી છે. જ્યારે સમુદ્ર ઉપર ઉઠી શકે તો શું તમને લાગે છે કે તમારી અંદરનું પાણી ઉપર નથી ઉઠતું? શું એ શક્ય છે? શું તમે ભારતમાં નથી જન્મ્યા એટલે એ તમારા માટે ઉપર નથી ઉઠતું? એ ઉઠે છે. કોઈ પણ રીતે એ થાય જ છે. જો તમે જાગૃત હોવ તો તમે તમારી સુખાકારી માટે આનો ઉપયોગ કરી શકો છો. કેલેન્ડર વર્ષમાં આવતી 12-13 શિવરાત્રિઓમાંથી માઘ મહિનામાં આવતી આ મહાશિવરાત્રિની સિસ્ટમ પર સૌથી વધુ અસર થાય છે, જેનું કારણ છે ગ્રહનું નમેલું હોવું અને ચંદ્ર તથા ખાસ કરીને સૂર્ય સાથેની તેની સ્થિતિ. તો તમે શું માનો છો કે નથી માનતા, તમે કઈ સંસ્કૃતિમાંથી આવો છો, તમે કેવા દેખાઓ છો, તેનાથી કોઈ ફરક નથી પડતો. દુનિયામાં કેટલીક એવી વસ્તુઓ થઈ રહી છે જે દરેક જીવ પર અસર કરે છે. મહાશિવરાત્રિ એમાંની એક છે જે દરેક જીવને અસર કરે છે.
જેઓ જાગૃત છે તેઓ આનો ઉપયોગ કરીને જીવનને ઉલ્લાસિત અને આનંદમય બનાવી શકે છે. તમે જાણો છો,
On full moon days,
પૂનમ અને અમાસના દિવસે જેઓ કમનસીબે જેમનું માનસિક સંતુલન ખોરવાયેલું છે અને ગંભીર હાલતમાં છે, સંસ્થાઓમાં છે, એ દિવસોમાં બધી સંસ્થાઓ ખાસ ધ્યાન રાખે છે, કારણ કે એ દિવસોમાં માણસનું પાગલપણ વધી જાય છે. કારણ કે આ પાગલપણ કે ધ્યાનની વાત નથી, આ માત્ર ઊર્જાનો ઉછાળો છે. જ્યારે ઉછાળો આવે, જ્યારે મોટું મોજું આવે, જો તમને મોજા પર સવારી કરતા આવડતું હોય તો એ ખૂબ આનંદ આપશે. જો તમને સવારી કરતા નથી આવડતું તો તમે એ જ મોજા નીચે કચડાઈ જશો. જે મોજા પર સવારી કરવામાં નિષ્ણાત છે તેનું તો સપનું હોય છે સુનામી. તેને સવારી કરવી ગમશે. પણ સુનામી શબ્દ સાંભળીને મોટા ભાગના લોકો ડરી જાય છે. તો આ પણ એવું જ છે. તમારી અંદર પણ નાનકડી સુનામી છે. આ મારો ઈરાદો છે, આ મારી ઈચ્છા અને મારા આશીર્વાદ છે કે તમારે આના પર સવાર થવું જ જોઈએ. તમારે તમારી સુખાકારી માટે આના પર સવાર થવું જ જોઈએ. તમારે ઉલ્લાસિત અને આનંદમય મનુષ્ય બનવા માટે આના પર સવાર થવું જ જોઈએ. તમે ક્યાં છો તેનાથી કોઈ ફરક નથી પડતો. તમારે કંઈ માનવાની કે ન માનવાની જરૂર નથી. તમારે બસ થોડો પ્રયોગ કરવાનો છે. જો તમે પ્રયોગ કરવાની વિરુદ્ધ હોવ, કારણ કે તમે કોઈ કટ્ટર માન્યતાઓને વળગી રહ્યા છો, તો તમે હજુ પણ પ્રયોગ કરી શકો છો. જો તમે પ્રયોગની વિરુદ્ધ છો તો સ્પષ્ટ છે કે તમે સત્યથી ડરો છો. સત્ય કોઈ ખરાબ વસ્તુ નથી. સત્ય તમને માત્ર એટલે ડરાવે છે કારણ કે તમે અસત્યમાં મોટું રોકાણ કર્યું છે. જો તમે અસત્યમાં રોકાણ ન કર્યું હોય તો સત્યથી શું વાંધો હોય? એ તો સૌથી શ્રેષ્ઠ વસ્તુ છે જે થઈ શકે. પણ સત્ય એ વસ્તુઓને તોડી શકે છે જેમાં તમે રોકાણ કર્યું છે. આ એક ટૂંકું જીવન છે. જીવનમાં માત્ર બે જ વસ્તુઓ છે. જ્યારે તમારા જીવનના અનુભવની વાત આવે તો અનુભવની ગહનતા અને જ્યારે તમારા કામની વાત આવે તો તમારા કામનો પ્રભાવ. જીવનમાં બસ આટલું જ છે. બાકી બધું બકવાસ છે જે તમારા મગજની ઉપજ છે. સંપત્તિ અને ખ્યાતિ અને આ ને તે, આ બધું તમારા મગજમાં છે. માત્ર બે જ વસ્તુ છે, અનુભવની ઊંડાઈ અને કામનો પ્રભાવ. આપણા જીવનમાં બસ આટલું જ છે. જો તમને આ જોઈતું હોય, જો તમે તમારું જીવન એવી રીતે ગણવા માંગતા હોવ કે તમે નક્કી કરી શકો કે તમારું જીવન કેટલું ઊંડું હોય અને તમારા કામ કેટલા પ્રભાવશાળી હોય, તો તમારે આ શક્તિઓનો ઉપયોગ કરવો જ જોઈએ. તમારે મહાશિવરાત્રિની સુનામી પર સવાર થતા શીખવું જ જોઈએ.